નથી નગરપાલિકાનો પ્રેસિડેન્ટ ધ્યાન આપતો, નથી કારોબારીની ચેરમેન આપતી કે નથી વિધાનસભાનો સભ્ય અમારો કિરીટસિંહ આપતા. પહેલાં 45 વર્ષ એક ડોહો આવી ગયો, એણે બાપુએ તો કરી જ નાખ્યું બધું ધોલેરા બાજુ, અને એ ધોળકામાં તો નરી ધૂળ જ ઉડાડી. આ ધૂળ અમે અત્યારે ફાંકીએ છીએ. હવે આમાંથી અમને કોઈ છુટકારો આપે એવું કંઈક કાર્ય કરો કે જેથી આમાંથી અમે છૂટીએ.
નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujarat20 News. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકા નગરપાલિકાના પ્રમુખના કરેલા આક્ષેપો બાદ કોંગ્રેસ દ્વારા પ્રમુખના પૂતળાની આંખે પટ્ટીમાંથી વિરોધ દર્શાવ્યો. ધોળકા નગરપાલિકાના વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ અને પાણીની લાઇન લીકેજ બાબતે ધોળકા નગરપાલિકાના નેતા વિપક્ષ નુરજહાબેન સૈયદ, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણા તેમજ અમદાવાદ જિલ્લા યુથ કોંગ્રેસના પ્રમુખ હાર્દિક સિદાઈમા તેમજ હાથ સે હાથ જોડો અભિયાનના પ્રમુખ મિતેશભાઈ મકવાણાની આગેવાનીમાં નગરપાલિકા વિરુદ્ધ તારીખ 9/1/2025ના કરેલા જોરદાર વિરોધના અનુસંધાને ધોળકા નગરપાલિકા પ્રમુખ દ્વારા બીજા દિવસે પ્રેસ કોન્ફરન્સ કરી કોંગ્રેસના કાઉન્સિલરો તેમજ કોંગ્રેસ વિરુદ્ધ કરેલા આક્ષેપો તેમજ ધોળકા શહેરના તમામ રસ્તાઓ ચાલુ છે અને હવે કોઈ જગ્યાઓએ ગટર ઉભરાતી નથી અને કોંગ્રેસ ખોટી ખોટી ઉશ્કેરણી કરે છે અને કોંગ્રેસના કાઉન્સિલરોએ રાજીનામું આપી દેવું જોઈએ, જેના વિરુદ્ધમાં ફરી આજે કોંગ્રેસ દ્વારા લોકોને સત્ય હકીકત જણાવતા ફૈઝ પાર્ક તેમજ છેલ્લા સિગ્નલ વિસ્તારમાં ઉભરાતી ગટરો તેમજ તૂટેલા રસ્તાઓ નગરપાલિકાના પ્રમુખને દેખાતું નથી તેના મેસેજ આપવા નગરપાલિકાના પ્રમુખનું પૂતળાની આંખે પટ્ટી બાંધી તૂટેલા રોડ તેમજ ભરાયેલા ગટરના પાણી વચ્ચે ઊભું કરવામાં આવતા અને લોકોએ આ કાર્યક્રમમાં નગરપાલિકાના સત્તાધીશો વિરુદ્ધ લોકોએ ખૂબ જ ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. ધોળકા ટાઉન પોલીસ દોડી આવી હતી અને નગરપાલિકાના પ્રમુખનું પૂતળું જમા લઈ લીધું હતું. આજના કાર્યક્રમમાં નગરપાલિકાના કાઉન્સિલરો હનીફભાઈ મુનશી, ફારૂકભાઈ બેટરીવાલા, સાકિરભાઈ મલેક, અમીરભાઈ ટિંબલિયા, ફરજાનાબેન ઘાંચી તેમજ હરીશભાઈ પરમાર, અશ્વિનભાઈ સોનારા, અમદાવાદ જિલ્લા ઉપપ્રમુખ જગદીશભાઈ પાઠક, અમદાવાદ જિલ્લા પ્રમુખ પ્રવીણભાઈ જાદવ, સંગઠન મંત્રી અમદાવાદ જિલ્લા તેમજ ગફરુભાઈ વોરા તેમજ દિનેશભાઈ ઝાલા હાજર રહ્યા હતા.
ગઈકાલે ધોળકા નગરપાલિકાના પ્રમુખ શ્રીએ જે પ્રેસ કોન્ફરન્સ કરી અને એમાં જે કોંગ્રેસ પ્રત્યે આક્ષેપ કર્યા તે આજે મીડિયાને સાથે રાખી ચુઈફળી, જકાતનાકા, ફૈઝ પાર્ક દરેક વિસ્તારમાં ફેરવી અને મીડિયાને બતાવ્યું છે કે હકીકત ધોળકાની શું છે. એ ધોળકાના પ્રમુખ અજાણ હોય એવું લાગે છે, એમને આંખે પાટા બાંધેલા છે. એ પાટા ખોલો અને ધોળકાની પ્રજા માટે કામ કરો એવી અમારી લાગણી છે.
કાર્યકારી પ્રમુખશ્રીએ જે વાત કરી એ વાત ઉપર જ આપણે થોડા આગળ વાત કરીએ.
પ્રમુખને સરકારે ગાડી આપી છે, એમને નીચે ફરવાનું હોતું નથી, એસી ચેમ્બરમાં બેસી રહે છે. બહાર નીકળે તો ખબર પડે, તમે જોઈ શકો છો. અને પ્રમુખે અમે જે રીતે અત્યારે ફર્યા, આ કસરત કરી, એ કસરત ખરેખર સત્તાધારી પક્ષે કરવી જોઈએ, પ્રમુખે કરવી જોઈએ અને અહીં જવું જોઈએ અને જોવું જોઈએ કે ભાઈ, પબ્લિક કઈ પરિસ્થિતિમાં રહે છે. બે ત્રણ ત્યાંના સ્થાનિકોએ તો એવું કીધું કે અમારા ત્યાં મહેમાન આવતા હોય ને તો અમારે એમને હાથ જોડીને ના પાડવી પડે છે કે અમારે ત્યાં ના આવતા, આટલી ખરાબ પરિસ્થિતિ છે. અત્યારે હાલ અમે જોયું કે ત્યાં ગટરના પાણી જોરદાર ઉભરાઈ રહ્યા છે. સ્થાનિક કાઉન્સિલો અહીંયાના જે કોંગ્રેસના છે એ અમારી સાથે હતા અને એમને અમે પૂછ્યું કે ભાઈ, આ બધું શું છે? એટલે એમણે એવું કીધું કે અમે લેખિત રજૂઆત કરીએ છીએ, પણ પક્ષ, સત્તાધારી પક્ષ ભાજપ છે અને એ લોકો અમારું કશું ધ્યાન આપતા નથી, અમારી વાત સાંભળતા નથી. મોર કહેવાનો મતલબ એ થયો અહીંયા કે આ આંધળી બેરીને બોબડી સરકાર છે, આની સામે લડત સિવાય બીજો કોઈ ઓપ્શન રહ્યો નથી. પણ અમે ધોલકાની આ સામાન્ય જનતા જે આ કષ્ટ ભોગવી રહી છે એના માટે લડતા હતા, લડતા રહીશું અને ભવિષ્યમાંય લડતા રહીશું.
समीर मानो अब्दुल रज्जाक शेख। जाजरू आमेटा हो गई, बुखार ने जाजरू आमेटा है 5 दिन से, कुछ असर नहीं होता दवा का भी। 4-5 दिन से दवा खाने जाते हैं। सल्लग ने सल्लग ये गटर लाइन भी हमारे घर के आंगने में है, सब कुछ अच्छा नहीं होता, सब बाजू पानी की नली बास आती है।
ગટરનું પાણી નીકળે છે ને એના કાદા ચીકણા થઈને એટલે હું લપસી ગઈ, પડી ગઈ.
કેટલા ટાંકા આવ્યા છે?
14 ટાંકા.
એક્સરે બતાવો એમને.
Gujarat20 News, Dholka. દર્શક મિત્રો, ગુજરાત 20 ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.